કચ્છમાં સંભવત પ્રથમ વખત શ્રીમદ્ ભાગવત સપ્તાહ યજ્ઞ મહોત્સવ ઉજવાય છે કથાના વ્યાસાસને ભાગવત કથાકાર શાસ્ત્રી શ્રી ભરતભાઈ જોશી એમ એ બીએડ ગોલ્ડ મેડાલિસ્ટ વિંઝાણવાળા રસપાન કરાવશે શ્રી કાંબરિયા દેવી પૂજક સમાજ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ યજ્ઞ કચ્છના ઇતિહાસમાં સંભવત પ્રથમ વખત ઉજવાય છે ભુજમાં કોડકી રોડ હનુમાન મંદિર પાસે વસવાટ કરતા કાંબરિયા દેવી પૂજક સમાજના લોકો દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું ભવ્ય કહી શકાય તેવું આયોજન કરવામાં આવ્યું છે આ કથાનો મુખ્ય હેતુ સમાજમાં શિક્ષણને લગતી પ્રવૃત્તિ થાય અંધશ્રદ્ધા દૂર થાય તેમજ સમાજ આગળ વધે તે હેતુથી કરવામાં આવ્યું છે કથાનો પ્રારંભ તારીખ ચૌદ એપ્રિલથી પૂર્ણાવતી વીસ એપ્રિલ સુધી કથા યોજાશે કથા દરમિયાન તારીખ સત્તર એપ્રિલના શ્રી રામ જન્મોત્સવ તેમજ કૃષ્ણ જન્મોત્સવ તારીખ ઓગણીસ એપ્રિલના રૂક્ષ્મણી વિવાહ અને વીસ એપ્રિલના કથાની પૂર્ણાહુતિ થશે તો તારીખ એકવીસ એપ્રિલના નારાયણ હવન યોજાશે જેમાં બહુળી સંખ્યામાં સમાજના અનેક લોકો દાતાઓ અલગ અલગ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહેશે ભાગવત કથાકાર શાસ્ત્રી શ્રી ભરતભાઈ જોશી એમ એ બીએડ ગોલ્ડ મેડાલિસ્ટ વિંઝાણવાળાના વ્યાસાસને સૌ ભક્તો કથાનું રસપાન કરી રહ્યા છે તેમજ કથાના આચાર્ય શાસ્ત્રી શ્રી સંજય એસ રાજકોટ જ્યોતિષ આચાર્ય માતાના મઢવાળા રહ્યા છે આ કથામાં સત્તર પોથીઓ રાખવામાં આવી છે મારું નામ પ્રેમજી મીઠું વાઘેલા સમાજના આગેવાન તરીકે તે કામ કરું છું હું ત્યારે મારું રહેવાનું છે અહીંયા બાજુમાં કોડકી રોડના બાજુમાં રામદેવનગરમાં રામદેવનગરનો પ્રમુખ છે હું ત્યાં રામદેવનગરમાં જે જે અમારા મકાનો બન્યા તેમાં મને પ્રમુખ બનાવ્યો હાલમાં અહીંયા પ્રમુખ જ હું અને આ જે જે એક એક ભાગવતનું કામ ભાગવત સપ્તાહ જ્ઞાન જજ્ઞનું કામ જે હતું તે આગળથી જેવો વિચારતો હતો જ ચાલતો હતો કે ક્યારે આપણે ભાગવત કરશું ક્યારે ભાગવત કરશું જ્યારે સમાજ બધી એકતા થાય ત્યારે આવા બધા કામ થાય એટલે ચર્ચાઓ તો ચાલુ ચાલતું જ હતી અમારી પછી અમે નક્કી જ એવું કરી નાખ્યું કે ભાઈ હવે સમાજને જ પૂછ્યું પણ હવે આ કામ આપણે કરવાનું છે સમાજમાં તો અમે બધે અમારા એક આ નરેશભાઈ આ શાંતાબેન એક હું એક નરેશભાઈ એવા ચાર ચાર વ્યક્તિએ પાંચ વ્યક્તિઓ બધા મળી અને એક આ કામરિયા દેવી પૂજક સમાજની અંદરમાં ભાગવત કથાનું આ પ્રથમ જ એક આ અમે આયોજન કરેલું છે આ પ્રથમ જ વાત તો ચાલતી હતી પણ પ્રથમ કાર્યકર આ અમે કરેલું છે આ તો એમાં અમને ખબર ના હોય કે ભાઈ આ ભાગવત કથા કરાવી પણ એમાં આપણે કઈ રીતે કરવું અમે અજાણ્યા હતા તો અમે બધા કોઈક અમારા સંબંધીઓ હતા જે મોટા મોટા આગેવાનો હતા બીજા એમની સલાહ સૂચન લીધી પછી બીજી સમાજોમાંથી અમે સલાહ સૂચન લીધી કે ભાઈ આનું કેમ કરવું આનું કઈ રીતે થાય તો કે આ રીતે થાય ભાઈ બધું એ અને વ્યવસ્થા જાળવી પડે કોઈ મહેમાનો આવે કોઈ જે કથા વાંચનાર વક્તા આવે કોઈ બીજીની સાથે આવે મહારાજ આવે બ્રાહ્મણ બધું સાચવવું પડે અને તમારે કઈ રીતે કરવાનો આનો હેતુ શું તો અમે એમ કીધું કે અમારો હેતુ છે કે અમારી સમાજમાં એક તો અજ્ઞાનતા છે એક અભણ અજ્ઞાનતા અને એક અંધશ્રદ્ધા આ ત્રણ વસ્તુ તો વધારે છે જો ભગવાનની કથા કરાવી ભાગવત કથા કરાવીએ તો સમાજ ઉપર કાંઈક ને કાંઈક પ્રભાવ પડે પ્રભાવ પડે એટલે એમને એમ થાય કે પ્રભાવ પડે તો જે કંઈક આપણે અંધશ્રદ્ધા છે એનામાંથી બહાર નીકળે જે જે વેસનો ચાલી રહ્યા છે બધે તો વેસનો વિશે અમે ચર્ચા કરી કે હવે વ્યસનો મૂકો ઓછા કરતાં જ કરતાં એક ધડું ન મૂકાય તો પછી થોડો થોડો કરીને પણ વ્યસન મૂકો બીજો ભાર હું મૂકું છું શિક્ષણ ઉપર કે આપણી સમાજની અંદરમાં શિક્ષણોનું ઓછું છે તો આપણે દીકરી દીકરા નહીં ભણાવી તો આપણે કેમ કરશું પાછળ આજ બીજી સમાજો જોઉં છું તો કે આજ કેટલી આગળ વધી ગઈ છે અને અમારી કામરિયા દેવી પૂજક સમાજ પાછળને પાછળ તો હું સમાજની અંદર બધી ચર્ચાઓ તો કરું છું કે હવે આપણી દીકરી દીકરાને આગળ ભણાવી અને આગળ લેવાની એક એ મારી વાત ચાલી રહી છે અત્યારે સમાજની અંદરમાં કે સુધરશો ત્યારે કે આપણામાં જ્યારે ભણતર હશે ત્યારે જ્ઞાનની પ્રાપ્તિ થશે અને એને ખબર પડશે અક્ષરનું જ્ઞાન થશે એટલે એને ખબર પડશે કે ભાઈ આ આ રીતે વર્તન થાય આ રીતે રહેવાય સમાજની અંદરમાં અને આવા વ્યવહારો કરાય એટલે અમે આ એક દેવી ભાગવત શ્રીમદ ભાગવત કથાનું આયોજન પ્રથમવાર કરેલું છે તો બાર બધે જે ખબર પડી આમંત્રણ આપ્યા છે અમે બધે બધે સાધુ સંતોને આમંત્રણ આપ્યા આપણા રાજકારણના રાજકારણીઓ હતા એમને પણ આમંત્રણ આપ્યા અમે તો એ પણ પધાર્યા હતા કાલે આપણા સંસદ કરશેના મોરબીના સંસદ વિનોભાઈ ચાવડા પણ કાલે પધાર્યા હતા એમની સાથે બીજા મહેમાન આવ્યા હતા એ પધાર્યા હતા તો એમનું અમે અમારી યથાશક્તિ પ્રમાણે એમનું સ્વાગત કરેલું કરેલું છે અને આજ તો ખબર નથી કે આટલા બધા મહેમાનો આવશે બહેનો આવશે પણ આટલા અમને તો આનંદ થાય બહુ મારો અયુ પર જાય વાત કરતાં કરતાં મને રડવું આવી જાય આનંદ એટલો મને આવો આનંદ ક્યારે મળે ભવિષ્યમાં ક્યારે આવે આવો આનંદ એટલે મને તો બહુ આનંદ આવે એકદમ આવા મહેમાનો આવે અમારો સમાજ આજે અને કાલે બે દિવસથી આજે પબ્લિક બહુ વધારે છે મને જોઉં જોઉં બધું જોતો જાઉં કે આજે પબ્લિક વધારે છે સારું છે અને મારો જે પણ કથા વાંચે ને એવી જ બધાને જ્ઞાન આપે જ છે સારી રીતે સમજણ આપે છે અને કૃપા માલિકની થાય અમારી સમાજમાં કાંઈક સારું થાય અને કંઈક બદલાવ આવે સમાજની અંદરમાં તો એ મારી ઈચ્છા છે કે સમાજને આગળ લેવા માટે વિકાસ કરવો સમાજનો મારે વિકાસ કરવો સમાજને એટલે મારે આ આ અમે બધા મળી અને એક આ ભાગવત ગીતાનું હોય એમાં એક આ ભાગવતનું આયોજન કરેલું છે મારું નામ શાંતાબેન છે અને હું દેવી પૂજક સમાજથી છું એમ તો અમારી સમાજમાં ઘણા પણ ઇજ્ઞાની લોકો છે કે કાંઈ જાણતા નથી કે છોકરાઓ ભણવા કે શું કરવું એ કાંઈ ખબર નથી સમાજમાં વિરોધ પણ ઘણો હોય છે કે ભણતર નથી એટલે વિરોધ પણ હોય છે ઝઘડાઓ પણ હોય છે એટલે અમારી સમાજમાં એક એવો એક આનંદ જવાઈ જાય કે લોકોને એમ થાય કે ના આપણે આપણી સમાજમાં એક સારું પરિવર્તન લાવી શકીએ તો પ્રેમજી બાપા નરેશભાઈ એવા અમારા સમાજના યુવા સંગઠન છોકરાઓ પણ છે જો અત્યારે એમની સપોર્ટ લઈ રહ્યા છે અને બહેનો પણ છે યુવા સંગઠન અને બહેનો પણ અમને સપોર્ટ લઈ છે કે ના આપણી સમાજમાં પણ સારું કાર્ય થાય એટલે ભાગવત સત્તાનું એક એવો આયોજન હતું અમને એવો થતો હતો કે ભાગવત સત્તા જ છે જે સમાજને આગળ લઈ જાય એમ તો અમે ઘણા ભગવાનનું દેવી દેવતાઓને માનીએ છીએ પૂજા પાઠ પણ કરીએ છીએ પણ એનો નિર્ણય ભાગવત સત્તાના માધ્યમથી જ મળે છે એટલે અમે કંઈક મારોજોથી પણ વાત કરી કે સમાજમાં આ બધું વિજ્ઞાન ક્યાંથી કાઢવાનું એટલે અમને જ્યાં રસ્તો મળ્યો કે અમે સમાજમાં એક આવો આયોજન ગોઠવી એટલે આ ભાગવત સત્તાનું મેઈન કારણ એ છે કે અમારી સમાજનો વિકાસ થાય અને સમાજના જે નાના છોકરાઓ છે જે અત્યારની ભણતર પણ નથી થોડોક ભણીને રખરે છે એને પણ સારી સ્કૂલમાં એડમિશન મળે સારી રીતે ભણી અને એ પણ એનું જીવન સારી રીતે એટલે અમારી સમાજ અત્યારે તો હાલ કરીને એટલી આગળ નથી પણ અમને વિશ્વાસ છે કે સારું કાર્ય કરશે તો આવતી પેઢીઓ આગળ વધે અને આ સમાજનો વિકાસ થાય કે અમારી સમાજના આવતી પેઢીઓ આગળ વધે અને એનો વિકાસ થાય એના માટે અમે ભાગવત કથા નું આયોજન ગોઠવ્યું અને હતા સારું આયોજન પણ છે અને અમે બે ત્રણ દાતાઓ પાસે પણ ગયા હતા જે અમને થોડુંક ક્ષેત્રમાં ફંડ આપ્યો છે જેથી અમારું અન્નક્ષેત્ર બહુ ખૂબ ચાલી રહ્યું છે અને એ ક્ષેત્રમાં લોકો સારી રીતે અમારી આખી સમાજ જમે છે અને બીજી લોકો પણ આજુબાજુમાં બીજી સમાજ છે એ લોકો પણ એનો પ્રસાદ કરે છે અમારી રોજની પબ્લિક પણ બહુ સારી આવે છે તો એવી અમારી વિનંતી છે કે એ પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારી સમાજને એક સારું ફંડ દઈ અને ક્ષેત્ર આપ્યો છે દેવી પૂજક સમાજમાં એક અમે તકરાર નિર્ણય સેંક્ટર પણ ખોલ્યો છે જેમથી સમાજના વિકાસ પણ થાય અને એક બચત પણ સમાજ કરીને વધે કે નાના મોટા ઝઘડા આવતા હોય છે સમાજમાં કે સાસુ સસરાના હોય કે પોતાના પત્ની પત્નીના હોય કે આજુબાજુના હોય તો એવા કેસ અમે અમારા દેવીપૂજક સમાજમાં જૂની રાવરવાળી બોર્ડ નંબર આઠમાં એક સેન્ટર ખોલ્યો છે દેવી પૂજક સમાજનો જ્યાં અમે કેસ કાઉન્સિલ કરીએ છીએ કે બહેનોના કે ભાઈઓના ઝઘડા હોય તો એને અમે સોલ્વ કરીએ છીએ અને અહીંયાથી બીના પૈસા વગર એને ન્યાય આપી અને એનું ઘરમાં એની પરેશાની દૂર કરી રહી છે કારણ કે અમારી સમાજમાં પહેલાં એવા રિવાજો હતા કે સમાજ કને જાય તો સમાજ કને ફંડ ઘણો આપવો પડતો હતો જેનેથી લોકોને બહુ ખરચ લાગતો હતો કે જે ઝઘડા હોય સમાજ કને ગયા તો બે પક્ષ કનેથી જે નિર્ણય થાય છે એના પરવાને એને ખરેચ લાગતો હતો કે ભાઈ અમાને એનામાં ઘણા બહેનો પણ મુશ્કેલમાં હતા કે અમારા એક બચત મંદર ચાલે છે તો

અમે છ વ્યક્તિઓ મળીને કમિટી ચલાવી રહ્યા છે જે હમણાં બધી ચર્ચાઓ કરી એમાં જે ન્યાયની પ્રક્રિયા છે એમાં માત્રમાં માત્ર પાંચસો રૂપિયાનો ખર્ચો લાગે છે અને જ્યાં કંઈક વીસ પચીસ પચાસ હજારનો સમાજમાં ખર્ચો લાગે અહીંયા પાંચસો રૂપિયામાં ખર્ચો લાગે અને નાનું મોટું સમાધાન અહીંયા બની શકે એટલું કરીએ છીએ સમાજના થોડા નિયમોને અને સરકારના નિયમોને બંનેને અંદરમાં રાખીને આ ન્યાય આપી છે લોકોને અને લોકોને સંતોષ પણ થાય છે સારું કાર્ય પણ થાય છે અને એ આ કાર્યના માધ્યમથી ભાગવત સપ્તાહનું એક સપનું વિચાર્યું કે લોકોમાં અહીંયા ઝઘડા ઘણા બધા આવ્યા લોકોનું ન સમજણ ઘણું બધું હતું એથી એવું લાગ્યું કે સમાજમાં હવે જ્ઞાનની જરૂર છે વિવેકની જરૂર છે બુદ્ધિની જરૂર છે તો જેનેથી આવો એક પ્રેરણા જાગ્યું કે ભાગવત સપ્તા હશે તો લોકોમાં જ્ઞાન આવશે ભક્તિ આવશે અને સમજણ આવશે તો આપે આ બધા વિવેકી પુરુષો બને એટલે કેસો ઓછા થઈ જાય એ હેતુ ભાગવત સપ્તાહનું આયોજન ગોઠવ્યું અને તે નિર્માણે ભાગવત સપ્તાહના માધ્યમથી આજે રસપાન આજે ચોથો દિવસ થયો ભાગવત સપ્તાહનો ખૂબ અનેરો આનંદ થયો છે અને મારા શ્રી ભરત મહારાજ શ્રીના મુખ્યથી જે ભાગવ સપ્તાહનું જ્ઞાન સાંભળવાથી અદ્ભુત આનંદ સમાજ અને અમે બધા લોકો કરી રહ્યા છીએ અને અમારી તો ઈચ્છા છે કે વર્ષમાં આવું બે વાર કાર્ય બને ભાગવત સપ્તાહનું રામકથાનું દેવી ભાગવતનું જેથી જ્ઞાન હશે વિવેક હશે તો વિકાસ થશે થશે ને થશે જય ભારત જય હિંદ બાબુના નામ છે અમે શરત ઉપર દેખેલા છે એ સરકારને જાણ છે કાચ શરતની જરિયા કહેવાય અમારી પરિસ્થિતિ ખરાબ છે છતાં અમે આ આયોજન કંઠાનો કેટલો છે નજીકો ઈશ્કૂલનો નજીકો સરકારી કર્મચારી અમારી સમાજ માટે ધ્યાન ઓછું ધરે છે અમે આખો કમાઈ છતાં અમારો કોઈ બંદોબસ્ત કાંઈ થતો નથી અને અમારા છોકરા થયા હજી ગરીબીનો પાર આપતો નથી ગરીબી કમાઈ પછી આવે પછી ત્યાં જાય એ મારા રામને ખબર પછી અમે સરકારને માગણી કરી ઇસ્કૂલો છે છોકરાની ભાંત્ર કરો એને આગળ લઈ આવો અમારા અમને આગળ લ્યો કોઈ મકાન છે કોઈ જમીન પર છે અમારે અત્યારે ઝુંપડપટીમાં અમે બેઠા છીએ છતાં અમે આવો આયોજન દેવી પૂજે કામરિયા દેવી પૂજા આવો આયોજન અમે કરી